નમસ્કાર મિત્રો, Harti Farti Vlogsમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે ફરીવાર આપણે દવા છાંટવા જવાનું છે વરિયાળીમાં અને ઘણા ખેડૂતોને વરિયાળીના કાર્યો આવી ગયું છે. હું કહેતો હતો 3-4 વિડીયોમાં મેં માહિતી આપી હતી, પણ ફેર આજે આલું છું. હું આજે ત્રીજી વખત દવા છાંટવા જઉં છું. દવા લાઈન બીજી મેલી છે અને પંપ તૈયાર કર્યો છે. તમને બતાવું પહેલી તો દવા. જો મિત્રો, આ રહી દવા ઉઠાને એમ 45. આ દવાથી કાર્યો હમૂળો આવતો નહીં. આપણે ત્રીજી વખત દવા છાંટવા જઈએ છીએ. અમુક છાંટવાની શરૂઆત કરવાની છે. પછી ઘેરથી ભરીને જવું આજે ખેતરમાં પંપ શૂટિંગ કરે એવું કોઈ સર નહીં. આજે બધા છોકરાઓ જતો રહેશે શાળામાં, કોઈ આવશે તો આપણે શૂટિંગ કરાશું નહીં એકલા સોટે રહું. જો મિત્રો, આ ટાઈપનો અંદરથી પાવડર નીકળે છે. મિત્રો, આપણે પંપ ભરીને આપણા ખેતરે આવી ગયા વરિયાળીના. જુઓ, આ વરિયાળી છે. આ વરિયાળીમાં આપણે દવા છાંટવાની છે. અમુક શરૂઆત કરીએ મિત્રો આપણે. આનું હમું છે રાયડાની ખેતી અને આ આપણું ખેતર છે વરિયાળીનું. પેલા મગે વરિયાળીનું ખેતર જો તમે જોઈ શકો છો ખેતી રહી. તમારા આખા ખેતરની વરિયાળી બતાવું. આ ટાઈપની આપણા વરિયાળી છે મિત્રો. કટ કરવાનો. મિત્રો, આપણે 4 પંપ છાંટી દીધા અને વરિયાળી જુઓ, આ ટાઈપની આપણે વરિયાળી છે. હજી ઘણા ત્રણ પંપ.
આ ટાઈપની તો એ આ વરિયાળીના દોણા તો આ ટાઈપના દોણા છે મિત્રો આપણે વરિયાળીના. એક એ રે, એક આ ટાઈપની વરિયાળી છે આપણે. અમે ઘરે જઈએ છીએ મિત્રો. આપણે દવા છાંટીને ઘરે આવી જાય છીએ અને આ રહ્યો પંપ ચાર્જમાં ભરાયો છે. હવે આમાં આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ જઈએ હવે.